દિવાળીનું પર્વ નજીક છે ત્યારે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે નકલી ખાદ્ય પદાર્થ અને ખરાબ હાલતમાં પનીર અને ઘી માર્કેટમાં વેચાઈ રહ્યું છે. ત્યારે શું ફૂડ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ખાલી ચેકિંગના બહાને બતાવવા માટે જ ચેકિંગ હાથ ધરતા હોય છે? અમદાવાદના રામોલ વિસ્તારની એક કંપનીમાં આવેલી ગોપીશ્રી નામની અને વાતુલા શુદ્ધ ઘીના ડબ્બાઓ અને પાઉચ અત્યંત ખરાબ હાલતમાં જોવા મળ્યા અને આ અમારામાં કેમેરામાં કેદ થયા છે. ત્યારે આવા કાળા બજારિયાઓ જે છે તે લોકો ઉપર ફૂડ ડિપાર્ટમેન્ટ અને આરોગ્ય વિભાગ ક્યારે કાર્યવાહી કરશે? ત્યારે ગાયના ચોખ્ખા ઘીના નામે આવી મિલાવટવાળી વસ્તુઓ બજારમાં વેચવામાં આવતી હોય છે. ત્યારે હવે તંત્ર અને અધિકારી શું એક્શન લેશે તે જોવાનું રહ્યું. શું ગાયના ચોખ્ખા ઘીના નામે ગોરખ ધંધા ચાલતા રહેશે? આરોગ્ય વિભાગની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થયા છે. ગાયના ચોખ્ખા ઘીના નામે મિલાવટ કેમ અને ક્યાં સુધી થવાની છે? તો અવારનવાર જ્યારે પણ આપણે આવું સાંભળીએ છીએ કે દિવાળી કે આવો કોઈ પણ મોટો તહેવાર નજીક હોય ત્યારે આવા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે, જેમાં ખાસ કરીને જે અમદાવાદનો પેરિફરલ વિસ્તાર છે તેમાં આવી અનેક ફેક્ટરીઓ ધમધમતી હોય છે કે જેમાં નકલી ઘી, નકલી પનીર અને ઘણી વખત તો જૂનું વાસી થઈ ગયેલો જે માલ હોય છે તેને નવા એક્સપાયરી ડેટ સાથે તેને નવા પેકિંગમાં પેક કરીને ફરીથી બજારમાં મૂકી દેવામાં આવે છે. પરંતુ આ બાબત જે છે તેની પર ફૂડ સેફ્ટી વિભાગનું ધ્યાન કેમ નથી પડતું? ઘણી વખત પકડાય છે, ઘણા લોકો પકડાય છે, તેની પણ ના નથી, સરકાર એક્શન પણ લે છે, પરંતુ શા માટે આવી ફેક્ટરીઓ ધમધમતી હોય છે? શા માટે વારંવાર આવા લોકો જે છે આવી ફેક્ટરીઓ ખોલી શકતા હોય છે? શા માટે એવા કોઈ કડક કાયદા નથી કે આવા લોકો ફરીથી આવી નવી ફેક્ટરી ખોલવાની હિંમત જ ન કરે? ટીવી સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે જે ડબ્બાઓ છે અત્યંત ખરાબ હાલતમાં જોવા મળ્યા છે, જાણે કચરાના ઢગલા હોય તેવી રીતે આ ડબ્બાઓ પડ્યા છે. હવે આ ડબ્બામાં ઘી કેવું છે, ક્યારે એમાં ઘી મૂકવામાં આવ્યું હતું, આ ઉપરાંત પણ અનેક જે બીજે ખાદ્ય પદાર્થની જે ચીજ વસ્તુ હોય છે તેમાં પણ આ રીતની જ જે કહી શકાય કે જૂની વસ્તુ, મિલાવટવાળી વસ્તુ જે છે તે પેક કરીને બજારમાં વેચવા મૂકવા માટે રાખતા હોય છે. તો આવી અનેક ફેક્ટરીઓ વારંવાર પકડાતી હોય છે. અમારી ટીમે એક સાહસભર્યું પગલું કર્યું અને રામોલ વિસ્તારની આ જે એક એક જે કહી શકાય કે તદ્દન કેટલાક ખરાબ ખાદ્ય પદાર્થોથી જે ફેક્ટરી ધમધમી રહી હતી ત્યાં અમારી ફેક્ટરીના અમારા રિપોર્ટરે જઈને સાહસપૂર્વક બેધડક રીતે આ સમગ્ર ઘટનાને કેદ કરી હતી. ટીવી સ્ક્રીન પર આ ડબ્બાઓની હાલત તમે જોઈ શકો છો કે કઈ રીતે કેટલી ખરાબ હાલતમાં આ ડબ્બાઓ પડ્યા છે. ક્યાં સુધી સામાન્ય માણસના સ્વાસ્થ્ય સાથે આ રીતે ચેડા થતા રહેશે? શું આરોગ્ય વિભાગ અને ફૂડ સેફ્ટી વિભાગ હંમેશા સૂતું જ રહેશે? દર વર્ષે આવા ક્યાંક ને ક્યાંક છમકલા રૂપે કોઈક ને કોઈક લોકોને પકડતા હોય છે, પરંતુ તે ઉપરાંત આવા અસંખ્ય લોકો પોતાનો કાળો કારોબાર ચલાવતા હોય છે.